ઝાડા ઉલટીના બહુ જ બધા દર્દી આવી રહ્યા છે આજકાલ, અને માતા પિતા એક જ વસ્તુ, સાહેબ ઝાડા મટતા નથી, બાટલો ચડાવી દો ને તરત ઝાડા મટી જાય. તો શું બાટલો ચડાવવાથી તરત ઝાડા મટી જાય? નહીં, બાટલો ચડાવવાથી ઝાડા મટતા નથી. હકીકતમાં બાટલાને અને ઝાડાને કાંઈ લાગે વળગે નહીં, પણ જો શરીરમાં પાણી ઘટી ગયું હોય એ ટાઈમે આપણે બાટલો આપીએ તો શરીરમાં જે ઘટી ગયું હોય પાણી, એ પાણી પાછું આવી જાય. તો પાણી ઘટી ગયું હોય કેમ ખબર પડે? જો બાળક ઘેનમાં લાગે, ઉલટી કન્ટિન્યુ ચાલુ રહે, આંખો ઊંડી ઉતરી જાય કે ચામડી સાવ ઢીલી થઈ જાય, એના જેવું કંઈ હોય તો બાટલો અસર કરે. જે પાણી ચાલ્યું ગયું હોય એ પાણી પાછું આવી જાય, પણ ઝાડામાં કોઈ ફરક ના પડે. કેમ? ઝાડામાં કેવું થાય કે આંતરડામાં થોડો સોજા આવે, એ સોજા આવે એ વસ્તુ છે ધીરે ધીરે બધી બહાર નીકળે ને જ્યારે બહાર નીકળી જાય પછી જ ઝાડા મટે. એમાં ડટો ના લાગે, એમાં આપણે કોઈ એવી દવા નથી આપવાની કે ઝાડા બંધ થઈ જાય, કારણ કે જે બગાડ થયું હોય, જે ઇન્ફેક્શન હોય એ ધીમે ધીમે કરીને બહાર આવે તો એમાં આપણે થોડો સમય આપવો પડે. એમાં પાણી ના ઘટે એના માટે લીંબુ શરબત, નારિયેળ પાણી, છાશ, દહીં, સાદું પાણી આપવાનું. અને બહુ જો પાણી ઘટી ગયું એવું લાગે તો હોસ્પિટલે જઈને બાટલો ચડાવવો પડે. તો બાટલો ચડાવવાથી ઝાડા મટતા નથી, આ વસ્તુ ગેરમાન્યતા છે. આ વસ્તુ આપણે માઇન્ડમાંથી કાઢી નાખવાની છે. લિક્વિડ વધારે આપો, કોઈ પણ જાતનું લિક્વિડ. અને જો એવું લાગે કે પાણી ઘટી ગયું, એવા કોઈ લક્ષણ દેખાય તો જ બાળકોની કે કોઈ પણ જાતની હોસ્પિટલે જવાનું. આભાર.